ભાણાને તમે છે ને કા હાણસી સીપીઓ લેવા મોકલો.
ના ના, હાણસી સીપીઓ લઈ આય.
હા,
તમે હાણસી સીપીઓ લઈ આય.
બાનો હારસી લેવા આલો રે મારવાડ દેશના વણઝારા.
ભાણો ભાણો જો ભાણો તાલે આવી ગયો.
ભાડો ઘણો રાગે પડી ગયો. હવે આમ જો, આ મારો હાવજ જેવો દીકરો, આમ હું જમાય એમ કહો,
રાગે તો છોકરાને વહુને કંઈક લેવા મોકલો.
છોકરાને વહુને પછી મોકલશું, આને મોકલવી.
લે આને મજા નથી રહેતી. હજી પ્રમદીઓ એન્ડ્રોપ ઠેઠ દવાખાને દેખાડ્યું,
એ તારા લાકડા લેવાના છે.
હું એવું ન લો, મારું નામ કેડું, મારું નામ ખરાબ.
તારું લાભ ગમે એવડું હોય, તારે લેવા જવું પડશે, નકર મારી માફી માંગવી પડશે.
માફી નો માંગો ઈ નો મને
તો લાકડા લઈ આય. આ આમ રે ની એને કયો કાંઈ.
ધણીથી આગી નથી મળતી. લે
એને નહીં મારતા, હું લાકડા લઈ આવું.
હા લઈ આય, માફી માંગવી પડે.
હા લાવ, માફી નો માંગુ, લાકડા લઈ આવું. એક ગો લાકડા લેવા હાલો રે અમે મારવાડ દેશના વણઝારા.
હવે આમ જો,
હવે આ વહુને
આ હાઈટ શાળી વધ્યું છે મન બુદ્ધિ.
તારા નાટકની મને ખબર હશે.
હા હા હા, મારો મારો
લે
માર એને માર.
તો આમ જો તો હું કાંઈ બોલી કેવી મને ભૂંડી લગાડે ખબર છે ને?
એ આ આવીને આના પગલા કેવા છે, આવી પછી આપણે ઘરમાં ધનો પનો થઈ ગયો.
હે આ પીલુડા પાડી પાડીને મને બદનામ કરી છે. હાસુ કહેજો તમે, હે નકર હું કાંઈ કોઈ દી બોલી, તમે હાસુ કહેજો સંપાબેન, કોઈ દી હું આટલા વર્ષથી આવી પવણીને બોલી કોઈ દી કાંઈ?
હા
હે તમે હું બે હું બે હારે આણા વળીને આવી છું.
ઓય, આને છે ને પાણી ભરવા મોકલ એટલે આપણે એ પાણી ભરવા જવું છે.
જો તમારે હાહરા કહેશે, જો તમારે હાહરા કહેશે પાણી ભરી આય. પાણી ક્યાં ભરવા જવાનું છે? નહીં, ગુંદાળા શેરીમાં જવાનું છે. હા, ત્યાં જ જવાનું છે. ત્યાં પાણી સારું બિસ્લરીનું આવે છે. અહીંયા બધે જ કદડો આવે છે.
પાણી ભરી.
અને પાણી ભરીને આવી ગયા પછી બાંદ્રા રોડ ઉપર નહીં સડી જતી.
હા,
રોમા સાની રહી જા. અને કપાળે કૂવો છે હો.
હું આને ના પાડતો તો, ના પાડતો તો.
વાત વાતમાં રોવા મળે, વાત વાતમાં રોવા મળે. એટલે કામ નથી કરવું એને. આ કામ આ ખોટી છે, બીજો કોઈ મતલબ નથી.
હા હા, એ હાસ છે. હા હા,
નકર હું કેવી હાસવું છું તમને ખબર છે ને? હે કેવી હા કેવી હાસવું છું?
આ દાદા હતા આની વિધિમાં.
હે અને હું આવી પછી તમને ખબર છે ને, આ ઓલા કેવા ભાઈ નું નામ મને ભૂલાઈ ગયું, ના, ઓલા પાર્લર વાળા
એ ડોહા
પ્રકાશભાઈ, તમને ખબર છે ને, હું આવી પછી જ ઘરમાં રીધી સીધી આવી, નકર ઘરમાં કાંઈ હતું?
હા,
હું આવી પછી આ રોડ બન્યા.
પછી રોડ બન્યા ને આ બધું પછી જ થયું.
હે, હું આવી પછી હારાવાના છે, હારા દિવસો દેખાય, નકર કઈ હતું કાંઈ?
હા, આ હાંઢું પછી.